કોલેજમાં રેગિંગ અટકાવવા ડિજિટલ પ્લેટફોર્મ પર વીએનએસજીયુની વોચ. જો કોઈ પડકાર હશે તો પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. રેગિંગ રોકવામાં નિષ્ફળ જનારી કોલેજના ગ્રાન્ટ સહિતના લાભો અટકાવી દેવામાં આવશે. આ નિયમની અમલવારી વીએનએસજીયુએ શરૂ કરી. રેગિંગને રોકવા માટે ડિજિટલ પ્લેટફોર્મ પર પણ દેખરેખ રાખવામાં શરૂ કરવામાં આવી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભારત રાષ્ટ્રની હાયર એજ્યુકેશનની અંદર તમામ પ્રકારની ગતિવિધિઓની અંદર નિયંત્રણ કરનારી સંસ્થા એટલે કે University Grant Commission. University Grant કમિશને એક સરાહનીય પગલું ભર્યું છે કે જે સોશિયલ મીડિયાની ઉપર પણ જે આ પ્રકારની અભદ્ર ભાષા અને કોઈના પણ અપમાન થાય એ પ્રમાણેની પ્રવૃત્તિઓ જ્યારે પોસ્ટ થાય છે તેના પર પણ એન્ટી રેગિંગના નિયમો અનુસાર કાર્યવાહી કરવાનો આપણી યુનિવર્સિટીએ નિર્ણય લીધો છે. જેથી અને સાથે સાથે યુનિવર્સિટી પાસે તમામ જે કોલેજો આવેલી છે એ તમામ કોલેજોના મેદાનો, વર્ગખંડો જે છે તે અમારી સ્માર્ટ વોલ વિડીયો રૂમ જે છે તેની અંદર એ કનેક્ટેડ છે, એટલે તે લોકોના લાઈવ ફિઝિકલ પણ ચેક કરી શકાશે અને આ પ્રકારની જે છે તેના ઉપર એન્ટી રેગિંગ કાર્યવાહી કરવાનો અમે નિર્ણય લીધો છે.
સાહેબ, કઈ રીતે ફરિયાદો મળતી હોય છે આવી?
આમ સામાન્ય રીતે ઈમેલથી આવતી હોય છે અથવા તો ફોન કોલથી આવતી હોય છે, પણ હવે સોશિયલ મીડિયા જે છે એના પર તો આપણે પૃથ્વીનો કોઈ પણ નાગરિક સરળતાથી જોઈ શકે છે, એટલે તેને પણ સ્ક્રીનશોટ લઈને અમે કાર્યવાહી હવેથી કરી શકશું.
સાહેબ, અત્યારે છેલ્લા કેટલા વર્ષોથી કેટલી ફરિયાદો મળે રેગિંગની?
સામાન્ય રીતે વર્ષમાં એક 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 આસપાસ આવતી હોય છે અને એમાં મોટે ભાગે જે છે એ બધા બંનેને બેસાડીને કરે છે, પણ મેડિકલની અંદર જ્યારે જ્યારે વર્ષ દીઠ એક આવી છે ત્યારે તેની અંદર તમામ પ્રકારની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે.